નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો પંચમહાલમાં શહેરા તાલુકાના ડોકવા ગામ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠા ભરવાડ અને ભાજપ જિલ્લા પ્રભારી ભરત ડાંગર તેમજ જિલ્લા કલેક્ટર આશીષ કુમારના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને મકાનની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આવાસ યોજનાના લાભાર્થીઓએ એલઈડી પર વડાપ્રધાનના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું.
આજરોજ માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને સરકાર તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમની અંદર શહેરા મત વિસ્તારના તમામ પ્રજાજનોને જેને જેને લાભ મળ્યો છે એવા લગભગ બારસો જેટલા મકાનોનો લાભ અત્યારે મળ્યો છે. ત્રેવીસ હજાર જેટલા મકાનોનો લાભાર્થીઓ છે, જેના ક્રમ મુજબ દર વર્ષે જે હજાર દોઢ હજાર જે આવે છે ક્રમ પ્રમાણે, એ પ્રમાણે બધાને લાભ આપવા માટેની વ્યવસ્થા આજે જે
દરેક વિધાનસભા મત વિસ્તારમાં યોજાયો છે. એમાં પાંચો પાંચ આપના જે મતદાર વિસ્તારો છે ત્યાં કાર્યક્રમો યોજાયા છે અને ચૌદ હજાર કરતા વધારે આવાસ.